જય માતાજી મિત્રો, તો આપણે સવાર સવારમાં નાહી ધોઈ માતાજીના દર્શન કરી તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લેટ, કારણ કે આપણે આજે જવાનું છે મોરબી. મોરબી જવાનું છે આપણે આજે આપણી નવી ગાડીની ડિલિવરી લેવા માટે. એટલા માટે આપણે સવાર સવારમાં ગાડી લઈને નીકળી ગયા છીએ મોરબી જવા માટે, કારણ કે મોરબી શોરૂમથી આપણે લેવાની નવી ગાડી. અને ખાસ એક મને એ જણાવજો કે હું આવા શોર્ટ વીડિયો બનાવું કે લોંગ વીડિયો, ફૂલ વીડિયો જોવા હોય તો કોમેન્ટ કરજો. અને મારા વીડિયો તમને કેવા લાગે ને કોમેન્ટમાં મને ખાસ જણાવજો, એટલે તમારી કોમેન્ટ આવશે તો જરાક મને વીડિયો બનાવવાની મજા આવશે અને તમારી કોમેન્ટથી મને પોઝિટિવ વાઇબ મળશે. તો આપણે મોરબી પહોંચી ગયા છીએ. આ છે મોરબીનું મણિ મંદિર અને ફાઇનલી શોરૂમે પણ આપણે પહોંચી ગયા છીએ. હવે ટૂંક જ સમયમાં આપણે નવી ગાડીની ડિલિવરી લેવાની છે. તો આ છે આપણી ન્યૂ કાર અને થોડી જ વારમાં આપણે હવે પડદો ઊંચો કરી આપણે કાર રિવીલ કરશું. તો ફાઇનલી આ છે મારી મારુતિ સુઝુકીની ન્યૂ ઇકો કાર. તો આપણે ભગવાન માતાજીની દયાથી અને મા બાપના આશીર્વાદથી આપણે આજે આપણી નવી કાર છોડાવી છે. તો કે આપણી કાર કેવી લાગી કોમેન્ટમાં તમે જરૂરથી એક કોમેન્ટ, તમારી અમૂલ્ય કોમેન્ટ કરી મને જણાવજો કે આપણી કાર, ન્યૂ કાર કેવી લાગી તમને. તો આપણે પાંચ ચાંદલા અને સાખીઓ મારી દીકરીના હસ્તકે કરી અને પછી ગાડીનો સેલ્ફ મારશું. તો ફાઇનલી આપણે આપણી નવી ગાડીની ડિલિવરી હવે લઈ લીધી છે અને હવે જઈશું, આપણી ગાડી જાય આગળ ને આપણે જઈશું પાછળ. તો હળવદથી આપણે હાથમાં આવી ગઈ આપણી હવે ન્યૂ કાર. હળવદ લગીને આપણા ભાઈઓ લઈને આવ્યા હતા, કાકાની ગાડી લઈને આવ્યા હતા. હળવદથી આપણે લીધી છે ગાડી. હવે હવે આપણે ચલાવીએ આપણી ગાડી અને અહીંથી ડાયરેક્ટ આપણે જવાનું છે આપણા માતાજીના મઢે સીધું પગે લગાડવા માટે. નવી ગાડી ચલાવવાનો મજા જ કંઈક અલગ છે. તો આપણે આપણા મઢે પહોંચી ગયા છીએ. દીઘડિયા દીઘડિયા છે અમારો મઠ. આ માતાજીની દયાથી જ આપણે આ ગાડી છોડાવી છે. આપણા મઢે પહેલાં તો નારિયેળ વધેરશું, પગે લગાડી, ભુવા હસ્તક પહેલાં ચૂંદડી બાંધી અને પછી આવતા રહ્યા આપણે ઘરે ને ઘરેથી પાછા આપણે લીયા જવા માટે નીકળી નીકળી ગયા છીએ આપણે સુરાપુરાએ પગે લગાડવા માટે, કારણ કે આપણા સુરાપુરા છે લીયા, તો લીયા જઈશું આપણે. અને આ છે ઘુઘરિયાળી મેલડીનું મંદિર સાપકડા, તો કોમેન્ટમાં જય માં મેલડી બધા લખી દેજો. આ છે લીયા વીર વછરાજ દાદાનું મંદિર. લીયા આપણે રસ્તામાં નીકળીએ એટલે વીર વછરાજ દાદાનું મંદિર આવે છે, તો ત્યાં પણ આપણે દર્શન કરી અને આપણે પહોંચી ગયા આપણે સુરાપુરાએ. ત્યાં આપણે નારિયેળ વધારશું અને સુરાપુરાએ ગાડી પગે લગાડશું આપણે. આ છે અમારા સુરાપુરા. તો દાદાએ નારિયેળ વધેરી થોડી વાર બેઠા આપણે ત્યાં આરામથી, પછી થોડી વાર ત્યાં નારિયેળ વધેરી બેસી અને ધૂપ કરી અને પછી આપણે રિટર્ન નીકળી ગયા ઘર માટે. ફાઇનલ તો આપણે ઘર માટે નીકળી ગયા છીએ. જો મારો વીડિયો તમને પસંદ આવતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને નવા નવા વીડિયો માટે ફોલો જરૂર કરજો. મળી નવા બ્લોગમાં. જય માતાજી.